સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, આજના આપણા સત્સંગમાં આપણે શ્રી મહાપ્રભુજીએ રચેલા shodash ગ્રંથોનો પરિચય મેળવીશું. આ ગ્રંથો શ્રી મહાપ્રભુજીએ ક્યારે અને શા માટે રચેલા હતા તેના વિશે વિગતવાર સમજીશું. તો ચાલો આપણે શ્રી વલ્લભના નામથી આપણા સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. આ shodash granth પૈકીનો સર્વપ્રથમ ગ્રંથ શ્રી યમુનાષ્ટકમ. જ્યારે શ્રી મહાપ્રભુજી સંવત 1549ના શ્રાવણ માસમાં પ્રથમવાર 14 વર્ષની વયે ગોકુળ પધાર્યા, ત્યારે શ્રી યમુનાજીના દર્શન કરતા તેમના હૃદયમાં જે ભાવ તરંગો જાગ્યા તેના પરિણામરૂપ આ સ્તોત્રની રચના થઈ. આ રચના ઠકુરાણી ત્રીજ એટલે કે શ્રાવણ સુદ ત્રીજના રોજ થઈ. અષ્ટછાપ ભક્ત કવિઓ પૈકીના પરમાનંદદાસજી શ્રી મહાપ્રભુજીના શરણે આવ્યા. શ્રી મહાપ્રભુજીની સાથે વ્રજમાં આવ્યા. ત્યાં ગોકુલમાં ઠકુરાણી ઘાટે શ્રી મહાપ્રભુજીએ તેમને શ્રી યમુનાષ્ટકનો પાઠ શીખવ્યો. તેના ફળ સ્વરૂપે તેમને શ્રી યમુનાજીનો સાક્ષાત અનુભવ થયો અને તેમણે શ્રી યમુનાજીના પદ ગાયા. 252 વૈષ્ણવો પૈકીના કિશોરીબાઈ શિશુકાળથી જ શ્રી યમુનાષ્ટકનો પાઠ સતત કરતા. તેમની અત્યંત નાદુરસ્ત તબિયત થતાં શ્રી યમુનાજીએ લૌકિક સ્ત્રીનું રૂપ લઈ તેમને ત્યાં પધારી તેમની સાર સંભાળ લીધી હતી. શ્રી યમુનાજી અને શ્રી ગુસાઈજીની કૃપાથી તેઓ પુનઃ નિરોગી બન્યા અને શ્રી યમુનાજીની આજીવન સેવા કરી. કિશોરીબાઈ પર થયેલી આ કૃપાને શ્રી ગુસાઈજીએ શ્રી યમુનાષ્ટકના પાઠનું ફળ કહ્યું છે. shodash ગ્રંથમાં બીજો ગ્રંથ છે બાલબોધ. શ્રી મહાપ્રભુજીએ અજમેર પાસે આવેલા પુષ્કરરાજ તીર્થમાં વિક્રમ સંવત 1550માં આ ગ્રંથની રચના કરી હોવાનું મનાય છે. 84 વૈષ્ણવોમાં અંબાલાના નારાયણદાસ કાયસ્થ થઈ ગયા, જેમની 57મી વાર્તા છે. તેમને આ ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ દ્વારકામાં શીખવ્યો હતો. નારાયણદાસ શ્રી મહાપ્રભુજીના સેવક બની દ્વારકા સુધીની યાત્રામાં સાથે રહ્યા. ત્યાંથી તેમને ઘેર પાછા જવાની શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી. ત્યારે નારાયણદાસે કહ્યું, મહારાજ, આટલા દિવસ તમારી પાસે રહ્યો છું, પરંતુ મારા અંતકરણમાં કંઈ સમજણ આવી નથી. તેથી મારા પર એવી કૃપા કરો કે સંસારના સુખ દુઃખ મને બાધા ન કરે અને શ્રી ઠાકોરજીના ચરણારવિંદમાં મારું ચિત્ત લાગેલું રહે. આથી શ્રી મહાપ્રભુજીએ તેમને ચરણામૃત આપી આ ગ્રંથ શીખવ્યો.
આ ગ્રંથ દ્વારા શ્રી મહાપ્રભુજીએ તેમને સર્વ સિદ્ધાંત સંગ્રહનો ઉપદેશ આપ્યો અને સાથે સાથે તાપ ભાવનું વરદાન આપ્યું. તેથી તેઓ અહર્નિશ ભૈયા શ્રી ગોકુલ કબ ચલોગે એમ વિચાર્યા કરતા. આ ગ્રંથ શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંત અને માર્ગ તરફ પ્રયાણ કરવાની તીવ્ર ઉત્કંઠા જગાવે છે. shodash granth પૈકીનો ત્રીજો ગ્રંથ છે સિદ્ધાંત મુક્તાવલી. શ્રી મહાપ્રભુજીએ વિક્રમ સંવત 1555માં જતીપુરામાં 84 વૈષ્ણવ પૈકીના વિરક્ત વૈષ્ણવ અચ્યુતદાસ સનોઢિયા માટે આ ગ્રંથ લખીને તેમને શીખવ્યો હતો. અચ્યુતદાસને શરણે લઈને શ્રીનાથજીની સેવા કરવાની આજ્ઞા મળી ત્યારે અચ્યુતદાસે કહ્યું, હું વિરક્ત છું, મારા પર એવી કૃપા કરો કે એકાંતમાં માનસી સેવામાં મારું મન લાગે. ત્યારે શ્રી મહાપ્રભુજીએ તેમને આ ગ્રંથ રચી શીખવ્યો. તેથી અચ્યુતદાસ માનસી સેવામાં મગ્ન બની ગોવિંદકુંડ પાસેની એક ગુફામાં રહેતા. સદાકાળ માનસીમાં તલ્લીન રહેતા. તેમના નેત્રો પ્રેમ રસથી ભરેલા રહેતા. આમ આ ગ્રંથ દ્વારા અચ્યુતદાસને માનસી સેવા સિદ્ધ થઈ. આ ગ્રંથ સેવાનું સૈદ્ધાંતિક પાસું સુંદર રીતે સમજાવે છે. હવે પછી shodash ગ્રંથમાં ચોથો ગ્રંથ છે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ. આ ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ ક્યારે અને ક્યાં લખ્યો તેની કોઈ જાણકારી મળતી નથી. આ ગ્રંથ કોના માટે લખાયો તે પણ જાણવા મળતું નથી. એક એવો મત છે કે આ ગ્રંથની રચના શ્રી મહાપ્રભુજીએ પોતાના જીવનના ઉત્તરાર્ધકાળમાં કરી હોવી જોઈએ, જ્યારે શ્રી મહાપ્રભુજી અડેલમાં સ્થિર નિવાસ કરીને બિરાજ્યા હતા. પરંતુ આવો મત વ્યક્ત કરનાર વિદ્વાનોની ધારણા ટકી શકતી નથી. આ ગ્રંથ અપૂર્ણ છે. તેનો અંતિમ ભાગ આજે પ્રાપ્ય નથી. તેમાં પુષ્ટિ, મર્યાદા અને પ્રવાહી જીવો ક્યાંથી પ્રગટ થયા, શા માટે પ્રગટ થયા, તેમનો સ્વભાવ કેવો છે અને તેમને કયું ફળ મળે એ સમજાવવામાં આવ્યું છે. હવે પછીનો ગ્રંથ છે સિદ્ધાંત રહસ્યમ. વિક્રમ સંવત 1549ના શ્રાવણ સુદ અગિયારસની અર્ધરાત્રિએ શ્રી મહાપ્રભુજીએ આ ગ્રંથની રચના ગોકુળમાં દામોદરદાસ હરસાની માટે કરી હતી. શ્રી વલ્લભ દિગ્વિજય ગ્રંથમાં બતાવ્યા પ્રમાણે શ્રી ઠાકોરજીએ આ સમયે પ્રગટ થઈ આત્મનિવેદનનો ઉપદેશ આપ્યો હતો.
84 વૈષ્ણવની વાર્તા અનુસાર દામોદર દાસજીની વિનંતીથી આ ગ્રંથ રચી શ્રી મહાપ્રભુજીએ મધ્યરાત્રિએ થયેલી ભગવત આજ્ઞા સમજાવી હતી. 84 વૈષ્ણવ પૈકીના ગોપાલદાસ ઇટોળા ક્ષત્રિને પણ શ્રી મહાપ્રભુજીએ આ ગ્રંથ શીખવ્યો હતો અને તેથી તેમનામાં સમર્પણની ભાવના દ્રઢ થઈ હતી. 252 વૈષ્ણવોની વાર્તામાં 49મી વાર્તા પુરુષોત્તમદાસ પુષ્કરણા બ્રાહ્મણની છે. તેમને પણ શ્રી ગુસાઈજીએ સિદ્ધાંત રહસ્ય ગ્રંથ શીખવ્યો હતો. આ ગ્રંથમાં બ્રહ્મ સંબંધનું રહસ્ય સમજાવીને બ્રહ્મ સંબંધી જીવનું કર્તવ્ય બતાવવામાં આવ્યું છે. shodash ગ્રંથમાં હવે પછીનો ગ્રંથ છે નવરત્ન સ્તોત્રમ. શ્રી મહાપ્રભુજીએ વિક્રમ સંવત 1558માં અડેલમાં આ ગ્રંથની રચના કરી હતી. ઉત્તર ગુજરાતના ખેરાળુ ગામના સાચોરા બ્રાહ્મણની ગોવિંદ દવેના પત્રના જવાબમાં આ ગ્રંથ લખાયો હતો. ગોવિંદ દવે વૈરાગ્ય પ્રધાન સ્વભાવના હતા. શ્રી મહાપ્રભુજીએ તેમને ગીતાના શિક્ષણ દ્વારા સંસ્કૃત ભાષાનું વ્યાકરણ શીખવી દેતા તેઓ પ્રભાવિત બની સેવક થયા અને સેવા પધરાવી ઘેર ગયા. શ્રી મહાપ્રભુજી સાથેનો તેમનો આ પરિચય દ્વારકામાં થયો હતો. ઘરમાં સેવા કરતા ગોવિંદ દવેનું મન વ્યગ્ર રહેતું, સેવામાં ચિત્ત લાગતું નહીં. તેથી તેમણે આ બાબતનો પત્ર અડેલ મોકલ્યો, જેના જવાબમાં નવરત્ન ગ્રંથ મોકલતા શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે આ ગ્રંથનો પાઠ કરવાથી તારા મનની વ્યગ્રતા દૂર થશે. તે મુજબ પાઠ કરતા શ્રી મહાપ્રભુજીની કૃપાથી સર્વ ચિંતાઓ દૂર થઈ અને મન પ્રભુમાં લાગ્યું. આ ગ્રંથ અલૌકિક માર્ગે જવામાં ઊભા થતા પ્રતિબંધોને લઈને થતી ચિંતાઓમાંથી આપણા મનને મુક્ત કરવાનો ઉપાય બતાવે છે. 252 વૈષ્ણવ પૈકીના ખંભાતના મુરારી આચાર્યને પણ શ્રી ગુસાઈજીએ આ ગ્રંથ શીખવી તેમના મનને સ્વસ્થ કર્યું હતું. હવે પછીનો ગ્રંથ છે અંતકરણ પ્રબોધ. આ ગ્રંથની રચના વિક્રમ સંવત 1587ના વૈશાખ વદ સાતમની આસપાસના કોઈક દિવસે અડેલમાં થઈ છે. શ્રી મહાપ્રભુજીએ સંન્યાસ લેતા પહેલા આ ગ્રંથ રચ્યો હતો. આ ગ્રંથ આપશ્રીનો છેલ્લો ગ્રંથ છે. આ ગ્રંથ દ્વારા આપશ્રીએ પોતાના અંતકરણને ભગવત આજ્ઞાનું પાલન કરવા માટે તત્પર થવાનો બોધ આપ્યો છે. 252 વૈષ્ણવની વાર્તામાં 162મી વાર્તા એક વિરક્ત વૈષ્ણવની છે, જેમને શ્રી ગુસાઈજીએ આ ગ્રંથ શીખવીને તેમના મનને સ્વસ્થ કર્યું હતું.
હવે પછીનો ગ્રંથ છે વિવેક ધૈર્યાશ્રય. શ્રી મહાપ્રભુજીએ આ ગ્રંથ ક્યારે, ક્યાં અને કોના માટે રચ્યો તેનું કોઈ પ્રમાણ મળતું નથી, પરંતુ શ્રી ગુસાઈજીએ બે વૈષ્ણવોને આ ગ્રંથ શીખવી તેમને વિવેક, ધૈર્ય અને આશ્રયનું દાન કર્યાનો ઉલ્લેખ 252 વૈષ્ણવોની વાર્તામાં મળે છે. તેમાં છઠ્ઠી વાર્તા વિઠ્ઠલદાસ કાયસ્થની છે, જેમને શરણે લઈને શ્રી ગુસાઈજીએ આ ગ્રંથ શીખવ્યો હતો. વિઠ્ઠલદાસ તેનો દરરોજ પાઠ કરતા, તેથી તેમનો વિવેક, તેમનું ધૈર્ય અને તેમનો આશ્રય દ્રઢ બન્યા. પરિણામે નારાયણદાસ દીવાને તેમને જેલની સખત સજા કરવા છતાં તેઓ માનસિક રીતે સ્વસ્થ રહ્યા હતા. 162માં વૈષ્ણવની વાર્તા એક વિરક્ત વૈષ્ણવની છે. તેમને પણ શ્રી ગુસાઈજીએ આ ગ્રંથ શીખવ્યો હતો. હવે પછીનો ગ્રંથ છે શ્રી કૃષ્ણાશ્રય. અડેલમાં વિક્રમ સંવત 1570માં લાહોરના વતની બુલા મિશ્ર માટે આ ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ રચ્યો હતો. બુલા મિશ્રને સેવક કરી સર્વશાસ્ત્રોનો ગૂઢતમ ઉપદેશ સમજાવવા અને માનસી સેવાને યોગ્ય મન સિદ્ધ કરવા શ્રી મહાપ્રભુજીએ આ ગ્રંથ રચી તેમને શીખવ્યો હતો. આ ગ્રંથનો પ્રભુ સન્મુખ દરરોજ પાઠ કરવાથી પ્રભુનો દ્રઢ આશ્રય સિદ્ધ થાય છે એવી શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે. હવે પછીનો ગ્રંથ છે ચતુશ્લોકી. આ ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ કોના માટે રચ્યો છે તેનો સ્પષ્ટ ઉલ્લેખ મળતો નથી, પરંતુ વિક્રમ સંવત 1580માં અથવા 1582માં આ ગ્રંથ રચાયાનું સમજાય છે. શ્રી મહાપ્રભુજીએ 84 વૈષ્ણવો પૈકીના રાણા વ્યાસ અને ભગવાનદાસ સાચોરાને જુદા જુદા સમયે આ ગ્રંથ શીખવ્યો છે. તેથી રાણા વ્યાસનું મન પ્રભુમાં એકાગ્ર બનતા તેમને પોતાના વાસ્તવિક ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું જ્ઞાન થયું. પરિણામે તેઓ મિથ્યા વૈરાગ્ય, ધન અને વિદ્વત્તાના અભિમાનમાંથી મુક્ત બન્યા. ભગવત સેવા અને સ્મરણપરાયણ પુષ્ટિ માર્ગે જીવન જીવવા સક્ષમ બન્યા. હવે પછીનો ગ્રંથ છે ભક્તિવર્ધિની. આ ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ વિક્રમ સંવત 1552માં તેમના સેવક સાચોરા બ્રાહ્મણ પુરુષોત્તમ જોશી માટે પ્રયાગમાં લખ્યો હતો, પરંતુ 84 વૈષ્ણવોની ભાવપ્રકાશનો અભ્યાસ કરતા આ ગ્રંથ ગુજરાતમાં કોઈક ગામમાં રચાયો હોવાનું લાગે છે.
કારણ કે પુરુષોત્તમ જોશી શ્રી મહાપ્રભુજીને ગુજરાતમાં મળ્યા હતા. ત્યાં તેમણે શ્રી મહાપ્રભુજીને ભક્તિનું સ્વરૂપ સમજાવવા વિનંતી કરેલી. ત્યારે શ્રી મહાપ્રભુજીએ ગ્રંથ રચી પુરુષોત્તમ જોશીને સંભળાવેલો ભાવ પ્રકાશ જણાવે છે કે પુરુષોત્તમ જોશી ઉત્તમ અધિકારી હોવાથી તેમને સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયું. તેના ફલ સ્વરૂપે તેઓ અવ્યાવૃત બની ભગવત ભાવમાં મગ્ન રહી પોતાને ઘેર ભગવત સેવા કરતા. આ ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ ઉત્તર ભારતમાં આવેલા કડા ગામના વતની ગદાધર દાસને પણ શીખવ્યો હતો, એવું તેમની વાર્તામાંથી જણાય છે. shodash granth પૈકીનો હવે પછીનો ગ્રંથ છે જલભેદ. આ ગ્રંથ શ્રી મહાપ્રભુજીએ ક્યારે, ક્યાં અને કોના માટે લખ્યો છે તે જાણવા મળતું નથી. વેદની શ્રુતિઓમાં દર્શાવેલ 20 પ્રકારના જલ જેવા 20 પ્રકારના ભગવત વાર્તાના વક્તાઓનું આ ગ્રંથમાં નિરૂપણ કરે છે. કયા વક્તાના મુખથી સાંભળેલી કથા અલૌકિક લાભ કરાવે છે તે જાણવા માટે આ ગ્રંથ ઉપયોગી છે. વક્તાની પસંદગીનો વિવેક આ ગ્રંથ શીખવે છે. હવે પછીનો ગ્રંથ છે પંચપદ્યાની. આ ગ્રંથ પણ શ્રી મહાપ્રભુજીએ કોના માટે, ક્યારે અને ક્યાં લખ્યો છે તે જાણવા મળતું નથી. આ ગ્રંથમાં ત્રણ પ્રકારના ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ શ્રોતાઓના લક્ષણો બતાવ્યા છે. આપણે કેવી રીતે ઉત્તમ શ્રોતા બની શકીએ તે આ ગ્રંથ દ્વારા શીખવા મળે છે. હવે પછીનો આપણો ગ્રંથ છે સંન્યાસ નિર્ણય. વિક્રમ સંવત 1551માં બદ્રિકાશ્રમની યાત્રા પ્રસંગે નરહરિ સંન્યાસી માટે શ્રી મહાપ્રભુજીએ આ ગ્રંથ લખ્યો હતો એમ માનવામાં આવે છે. નરહરિ સંન્યાસી બદ્રિકાશ્રમમાં શ્રી મહાપ્રભુજીને મળ્યા હતા. ત્યાં તેમણે ભક્તિ માર્ગીય સંન્યાસનો પ્રકાર પૂછ્યો. તેના જવાબમાં શ્રી મહાપ્રભુજીએ તેમને સંન્યાસ નિર્ણય ગ્રંથ કરી સમજાવ્યો. તેથી નરહરિ સંન્યાસીના હૃદયમાં પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત સ્થિર થયો. પરિણામ સ્વરૂપે તેમને શ્રી ઠાકુરજીની લીલાનો અનુભવ થવા લાગ્યો. તેઓ સ્વરૂપાનંદમાં મગ્ન રહેતા. આ ગ્રંથમાં ગૃહસ્થાશ્રમમાં રહીને ભક્તિ માર્ગીય સંન્યાસ કેવી રીતે કરી શકાય તેનું સુંદર નિરૂપણ કરવામાં આવ્યું છે.
હવે પછીનો ગ્રંથ છે નિરોધ લક્ષણમ. શ્રી મહાપ્રભુજીએ ઉત્તર ગુજરાતમાં આવેલા મણુંદ ગામના રાજા દવે અને માધવ દવે નામના બે ભાઈઓ, જે તેમના સેવક થયા હતા, તેમને માટે વિક્રમ સંવત 1566માં આ ગ્રંથ રચ્યાનું મનાય છે. આ બંને ભાઈ શ્રી મહાપ્રભુજીના સેવક થતા શ્રી મહાપ્રભુજીએ તેમને સેવા કરવાની આજ્ઞા કરી, ત્યારે તેમણે નિરોધનું સ્વરૂપ પૂછ્યું. શ્રી મહાપ્રભુજીએ નિરોધ લક્ષણ ગ્રંથ રચી બંને ભાઈને તેનો પાઠ કરાવી આજ્ઞા કરી, હવે તેમને નિરોધ સિદ્ધ થશે. તેથી તેમનું મન અલૌકિક બની ગયું અને લીલા રસનો અનુભવ કરવા લાગ્યા. આ પ્રસંગ દ્વારિકામાં બન્યો હતો, એટલે આ ગ્રંથ પણ દ્વારિકામાં રચાયો હોવાનો સંભવ છે. આ ગ્રંથ પ્રભુમાં મનનો નિરોધ કેવી રીતે થાય તે સમજાવે છે. shodash granth પૈકીના હવે પછીનો ગ્રંથ છે સેવાફલમ. shodash granth પૈકીનો આ એકમાત્ર એવો ગ્રંથ છે કે જેને સમજાવવા શ્રી મહાપ્રભુજીએ પોતે ગદ્યમાં તેનું વિવરણ રચ્યું છે. વિક્રમ સંવત 1582માં આગ્રામાં વિષ્ણુદાસ છીપા નામના સેવક માટે આ ગ્રંથ અને તેનું વિવરણ લખાયું હતું. વિષ્ણુદાસ છીપા શ્રી મહાપ્રભુજીના સેવક થયા ત્યારે તેમણે વિનંતી કરી કે મારા પર એવી કૃપા કરો કે મને શ્રી ભાગવત વગેરે આપના બધા ગ્રંથોનું કંઈક જ્ઞાન પ્રાપ્ત થાય અને હું આપના માર્ગના સિદ્ધાંતો જાણું. ત્યારે શ્રી મહાપ્રભુજીએ આ ગ્રંથ રચી આજ્ઞા કરી. આ ગ્રંથ સાંભળવાથી બધા શાસ્ત્રો પુરાણોનું જ્ઞાન થશે. વિષ્ણુદાસને તે પ્રમાણે જ્ઞાન થયું, પરંતુ સેવાફલ ગ્રંથ સમજાયો નહીં. ત્યારે ફરી વિનંતી કરતા શ્રી મહાપ્રભુજીએ તેનું વિવરણ લખી સમજાવ્યું. તેથી પુષ્ટિ માર્ગનો સંપૂર્ણ સિદ્ધાંત વિષ્ણુદાસને હૃદયારૂઢ બન્યો. ફલસ્વરૂપ તેઓ દિવસ રાત માનસી સેવામાં અને શ્રી સુબોધિનીજીના મનન ચિંતનમાં ભાવમગ્ન રહેતા. આ ગ્રંથમાં સેવાના ત્રણ ફળ બતાવવામાં આવ્યા છે. આ પ્રમાણે આપણે 16 ગ્રંથો ક્યારે, ક્યાં અને કોના માટે લખાયા તે જોયું. તેમાંથી પુષ્ટિ પ્રવાહ મર્યાદાભેદ, જલભેદ અને પંચપદ્યાની ગ્રંથો વિશે વાર્તા સાહિત્યમાં કે અન્ય સાહિત્યમાં કોઈપણ પ્રકારનો ઉલ્લેખ મળતો નથી. જ્યારે અંતકરણ પ્રબોધ અને વિવેક ધૈર્યાશ્રય ગ્રંથો વિશે 84 વૈષ્ણવની વાર્તામાં કોઈ ઉલ્લેખ નથી. બાકીના 11 ગ્રંથો વિશે 84 વૈષ્ણવની વાર્તામાં ઉલ્લેખ છે.
વાર્તા સાહિત્યના વિશેષ અભ્યાસથી એ વાત પણ સમજાય છે કે શ્રી મહાપ્રભુજીએ પોતાના બે સેવકો સંતદાસજી અને કનૈયાલાલ ક્ષત્રિયને કૃપા કરી પોતાના બધા ગ્રંથો શીખવ્યા હતા અને તે ગ્રંથોની પોથી પણ આપી હતી. જ્યારે શ્રી ગુસાઈજીએ પોતાના સેવક જ્ઞાનચંદ શેઠને કૃપા કરી શ્રી મહાપ્રભુજીના બધા ગ્રંથો શીખવ્યા હતા. શ્રી ગુસાઈજીએ 84 વૈષ્ણવ પૈકીના કનૈયાક્ષાલ ક્ષત્રિય પર કૃપા કરી શ્રી મહાપ્રભુજીના ગ્રંથો પર ટીકાઓ રચી તેમને શીખવ્યાનો ઉલ્લેખ તેમની વાર્તામાં મળે છે. આ પરથી એક વાત સ્પષ્ટ થાય છે કે શ્રી મહાપ્રભુજીના સમયથી જ આ ગ્રંથો મોટાભાગના વૈષ્ણવોને સુલભ બન્યા હતા અને વૈષ્ણવો તે ગ્રંથોમાં નિરૂપાયેલા ઉપદેશને સમજી તેમને અનુસરતા હતા. 84 વૈષ્ણવોની વાર્તામાં પદ્મનાભદાસજીના દીકરી તુલસાની વાર્તા છે. તુલસાને શ્રી ગુસાઈજીએ પૂછ્યું હતું, તુલસા, તમે તમારો જીવન નિર્વાહ કેવી રીતે ચલાવો છો? તેના જવાબમાં તુલસાએ કહ્યું કે હું પેટ ભરીને ખાઉં છું અને ચેનપૂર્વક સૂઈ જાઉં છું અને શેષ સમયમાં શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરું છું. આ પ્રસંગના ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી સમજાવે છે કે તુલસા પર તેમના સેવ્ય શ્રી મથુરાનાથજીની જે કૃપા વરસી હતી તેનું બીજ આ પ્રસંગમાં છે. શ્રી મહાપ્રભુજીની વાણીનો તેઓ વિશેષ પ્રમાણમાં પાઠ કરતા હતા. તુલસાનું એમ કહેવું છે કે પદ્મનાભદાસજી જેવા ભગવદીયના વંશજ થઈને અમે સેવા કરતા નથી એવી લોકો નિંદા ન કરે તે માટે અમે સેવા કરીએ છીએ, માટે પ્રભુનો અનુભવ કરવા અમે લાયક નથી, પરંતુ શ્રી મહાપ્રભુજીના ગ્રંથનો પાઠ કરીએ છીએ, કારણ કે સંસારમાં રચ્યા પચ્યા અધમ જીવો પણ શ્રી મહાપ્રભુજીના ગ્રંથોનો ભાવ જાણ્યા વિના પણ તેનો પાઠ કરે તો તે દ્વારા પ્રભુ બધા અનુભવ જણાવે છે. આમાં અમારો કોઈ પુરુષાર્થ નથી. શ્રી મહાપ્રભુજીનું આ પ્રતાપબળ છે. તેમના ગ્રંથોના પાઠથી તેમના દ્વારા પ્રભુ અમારા પર કૃપા કરે છે. આ પ્રસંગોમાંથી એક વાત ખૂબ સ્પષ્ટ સમજાય છે કે આજના સમયમાં માર્ગની રીત પ્રમાણે આપણાથી ભગવત સેવા બનતી નથી, ત્યારે શ્રી મહાપ્રભુજીના આ ગ્રંથોનો આપણે નિયમપૂર્વક અને આદરપૂર્વક નિત્ય પાઠ કરવો જોઈએ.
ઉપર જણાવ્યા પ્રમાણે સહુ ભગવદીઓનો અનુભવ છે કે શ્રદ્ધા અને વિશુદ્ધ બુદ્ધિથી શ્રી મહાપ્રભુજીની આ દિવ્ય વાણીનો પાઠ કરવાથી જરૂર શ્રી કૃષ્ણના અલૌકિક અધરામૃતની પ્રાપ્તિ રૂપે તેમની લીલાઓનો અનુભવ થાય છે. શ્રી મહાપ્રભુજીની વાણી સ્વરૂપાત્મક છે. આ વાણી દ્વારા શ્રી મહાપ્રભુજીની સ્વરૂપ સુધાને આપણા હૃદયમાં પધરાવી શકાય છે. તેથી કદાચ આ ગ્રંથોનો અર્થ સરખી રીતે ન સમજાય તો પણ શ્રી મહાપ્રભુજીના સર્વ ગ્રંથોનો પાઠ કરવાનો આપણે આગ્રહ રાખવો જોઈએ. વલ્લભાખ્યાનમાં કહ્યું છે કે ગ્રંથ સર્વે રસરૂપ કીધા પોતાને સિદ્ધાંત. આમ શ્રી મહાપ્રભુજીના આ shodash ગ્રંથો પણ આપના અલૌકિક સ્વરૂપ રસથી પરિપૂર્ણ છે. વલ્લભાધીશ કી જય.